નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ અને મોટા સમાચારથી. આપણે વાત કરીએ સૌથી પહેલા અત્યારે જે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે ગુજરાત સરકારે કફ સિરપ બનાવતી બે કંપનીઓ પર પ્રતિબંધ લગાવ્યો છે. જે આ મોટો સમાચાર છે, શેપ ફાર્મા પ્રાઇવેટ લિમિટેડ અને રેડનેક્સ ફાર્માસ્યુટિકલ સામે કાર્યવાહી શરૂ થઈ છે. આ જણાવી દઈએ, બાળકો માટેની દવાઓ રાજ્યવ્યાપી તપાસનો આદેશ આપવામાં આવ્યો છે. ગુજરાતની 624 દવા પેઢીઓની તપાસ થશે અને આ શંકાસ્પદ કફ સિરપ કંપનીઓના જથ્થાની શોધ ચાલુ છે. મહત્વના સમાચાર છે, અત્યારે આજે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જણાવી દઈએ, ગુજરાત સરકારે જે કફ સિરપ બનાવતી કંપનીઓ છે તે બે કંપનીઓ પર હાલ માટે પ્રતિબંધ મૂકી દીધું છે. શેપ ફાર્મા પ્રાઇવેટ લિમિટેડ અને રેડનેક્સ એક કંપની છે જેના પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. બાળકો માટે આ લોકો જે દવાઓ બનાવતા હતા, કફ સિરપ બનાવતા હતા, તેને લઈને કંઈક ને કંઈક ખામીઓ ક્યાંક દેખાઈ છે અને જેને લઈને અત્યારે આ કંપનીઓ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને બાકીની જે તમામ કંપનીઓ છે તે તમામે તમામ કંપનીઓ પર હાલ અત્યારે તપાસ શરૂ કરી દેવામાં આવી છે. હવે સમાચારોમાં આગળ વાત.